અને શ્રી હરિજીના મહાત્મ્યની વાર્તા જાતવાન ઘોડાના દ્રષ્ટાંતે કરીને બહુ કરી. ને લોભ, કામ, રસાસ્વાદ અને જેવો સ્વભાવ પોતામાં હોય તેવો પરમેશ્વરને વિશે તથા મોટા સંતને વિશે પરઠે છે. માટે સ્વભાવ ટાળીને શુદ્ધ બ્રહ્મરૂપ થઈને વર્તે તો ન પરઠાય. ને ગુણ વિચારીને અવગુણ ટાળીએ છીએ અને અલ્પ સ્વભાવનો અવગુણ લેતા નથી તે તો પોતાનું વિચારી જોઈએ તે તો પોતાનું વિચારી જોઈએ છીએ. ને પ્રિયવ્રતાદિક અવતાર ન કહેવાય અને નારદ સનકાદિક અવતાર કહેવાય.
એમાં ઘણા મુદ્દા સ્વામીએ લઈ લીધા, સમજ્યા? એક જ મુદ્દો નથી. તમે શું મુદ્દો યાદ રાખ્યો એમાંથી?
પોતામાં જે દોષો છે એ આપણે મોટામાં જોઈએ છીએ.
એવું ક્યાં છે? પોતાના દોષો છે એવું ક્યાં જોઈશ? એવું તો એવું નથી. ભાઈ હું સદગુણ સ્વામી બીજી વાર શું યાદ રાખ્યું?
પોતામાં જે કંઈ ખામી હોય એ ભગવાનમાં અને મોટા પુરુષમાં દેખાય છે.
એ બધી દેખાય છે. જાતવાન ઘોડાનું શું? જાતવાન ઘોડાનું શું? હે હે
ભગવાનના મહા ભગવાનના મહાત્મ્યની વાત કરી જાતવાન ઘોડાના.
જાતવાન ઘોડું એટલે મહિમા. શું ભાઈ સ્વામીજી, જાતવાન ઘોડાનું શું? તમે શું કહો છો?
જાતવાન ઘોડું જેમ એના અસવારની એમ કે અનુવૃત્તિને સમજે છે એમ મહારાજની અનુવૃત્તિને સમજવી.
જાતવાન ઘોડું હોય એ ખપી જાય અને અસવારને બચાવી લે. રાણા પ્રતાપનો ચેતક હતો તો ઓલાની હારે યુદ્ધમાં ગયો તો ઓલો તો હાથી ઉપર બેઠો હતો અને ચેતક બહુ મોટો નહોતો, એટલે રાણા પ્રતાપે આમ ઈશારો કર્યો, એને ખાલી ભાષા તો સમજતો નથી કઈ, આમ ઈશારો કર્યો અને છલાંગ મારી અને પ્રતાપે ભાલાથી વીંધી નાખ્યો એને. તો એ જાતવાન ઘોડું કહેવાય. માલિકની ઈચ્છા શું છે એના માટે મારી મોટા. અને પછી ભાગવાનું થયું તો રાણા એવી છલાંગ મારી તો સામે કાંઠે વયો ગયો અને એને અહીંયા પડી ગયો અને અસવારને બચાવી લીધો, ધણીને બચાવી લીધો. એટલે એને જાતવાન ઘોડું કહેવાય. રાણા પ્રતાપનો ચેતક હતો એ જાતવાન ઘોડું હતું. જાતવાન ઘોડું કરે હું હે
માલિકની અનુવૃત્તિમાં.
માલિકને બચાવી લે. અસવાર નાનો હોય, છોકરો ટાબડિયો, અને ઘોડા ઉપર બેઠો હોય ને પડી જાય તો ટાયડું શું કરે? જાતવાન ઘોડું ને ટાયડું ઘોડું એમ બે ઓપોઝિટ. જાતવાન ઘોડું હોય અને એક ટાયડું ઘોડું હોય એમ, તો ટાયડું ઘોડું શું કરે?
મારે
એકાદ થોડુંક મારે હોતે એને માથે શું કર બેઠો તો એકાદ પાટું મારી અને ભાગી જાય, પછી હાથમાં જ ન આવે. અને જાતવાન ઘોડું હોય તો
પડવાનો
પડે તો ઊભું રહી જાય ઘોડું, એને ભાગે નહીં. ધણી પડી ગયો હોય તો ઊભું રહી જાય. જાતવાન બળદિયો હોય એ પણ એમ કરે કે જો માલિક હાવ નાનો એવો ટાબરિયો હોય અને એ બરાબર હરખું ન આવડતું હોય અને ભૂલ પડી ગઈ તો આ બદલો ન લઈ લે કે આ કેદુનો મને ચાબુક મારતો તો પડ્યો છે તે એકાદ હું પાટું મારી દઉં અને પછી હાથે જ નથી આવું. એને શું કહેવાય?
જાતવાન.
ટાયડવું ઘોડું. એમ પાટું મારી દે એને શું કહેવાય? ટાઈમે બદલો લઈ લે તો એ જાતવાન ન કહેવાય. ટાઈમે ઉપકાર કરી દે એ જાતવાન કહેવાય. તો ભગવાનનો મહિમામાં શું સમજવો? એમાં શું જાતવાન ને શું ટાયડું? ભાઈ શું કયો કૃષ્ણચરણ સ્વામીજી કયો?
કે જ્યારે ભગવાનની સેવાનો સમય હોય ત્યારે પોતાનું હોય એ બધું હંકેલી નાખે અને ઓલામાં હોમાઈ જાય, તો એ જાતવાન.
એટલે જાતવાન ઘોડું હોય તો એ માલિકનો અવળું ન લે. મહિમામાં બે પ્રકાર હોય. મહારાજે કીધું મહિમાને ઓથે પાપ કરતો ડરે નહીં, અને મહિમાને ઓથે પોતાના સ્વભાવ બધાય ટાળે. મહિમાને ઓથે બેનિફિટ જ લેવા માંગતો હોય તો એ ટાયડું ઘોડું કહેવાય. મહિમા કઈ અને ચારે બાજુથી બેનિફિટ જ લઈ લેવા માંગતો હોય, પોતાનો ક્રેડિટ ને સેલ્ફિશપણું ને એ જો બધું કરી લેવા માંગતો હોય તો ઘોડું તો મોટું હોય, ટાયડું ઘોડું એટલે હાવ ખહુરિયું જ હોય એવું કંઈ ન હોય. બહુ મોટું હોય ને દરવાજામાં હાલી ન હોય કે હોય ને તો ટાયડું હોય.
અને કે ક્યારેક ઓલું હાવ નાનું હોય તો એ જાતવાન હોય. એટલે બહુ મોટો ઘોડો હોય એટલે ટાયડો ન હોય એવું ન હોય એમ. ટાયડો અને જાતવાન એમાં શું ફેર? એનો હવળો ઉપયોગ કરે અને ઓલા એનો અવળો ઉપયોગ કરે. મહિમા તો સમજે, પણ શું કરવા સમજે? બેનિફિટ મેળવવા. તો તો ટાયડા ઘોડા.
ટાયડું ખરું.
અને મહિમા તો સમજે પણ પોતાના સ્વભાવ ઓછા કરવા તો જાતવાન. મહિમા બે પ્રકારે સમજાય છે. આપણે સભામાં બરાડા પાડીને આટલો મહિમા છે અને તો હજી તો જીભ ઝાલીને કહીએ છીએ, કહેવાતો નથી અમારે, હું અમારો મહિમા કહેવાતો નથી, જીભ ઝાલીને કહીએ છીએ. તો તો એ બધી ટાયડાઈ કહેવાય, એ જાતવાન ન કહેવાય. શાસ્ત્રીજી મહારાજ હતા તો એની હાજરીમાં કોઈ વખાણ ન કરી શકતું, એને જાતવાનપણું કહેવાય. હાજરીમાં કોઈ એનું નામ ન લઈએ કે નકર વખાણ કરવા જેવા હતા તો એનું કાંઈ નામ ન લે કે લ્યો, એ એનું જાતવાનપણું કહેવાય. પોતાનું વખાણ કરાવવા એ જાતવાનપણું ન કહેવાય. એટલે જાતવાન કહેવાય. એનો મહિમા કેમ ઉપયોગ કરે એની ઉપરથી જાતવાન ઘોડું કીધું. મહિમાનો ઉપયોગ મહારાજના બેનિફિટ માટે. ચેતન જાતવાન, ચેતક જાતવાન ઘોડો હતો તો માલિકને પોતે ખપી જાય તો માલિકને કાંઈ એક વાળ વાકો ન થવા દે. એ જીવતો હોય ત્યાં સુધી મોગલનો કોઈનો તાકાત નથી કે એને હાથ અડાડી શકે. ચેતક જીવતો હોય તો એ તો એનું જાતવાનપણું છે. એ ખપી ગયા પછી જે થવું હોય એ થાય. એમ આપણે જીવતા હોય ત્યાં સુધી સંસ્થાન કાંઈ થવા દઈએ કે સંસ્થાન ભોગે આપણે કાંઈ કરીએ? હે, સંસ્થાન જે થવું હોય એ થાય, મારું હચવાઈ રહેવું જોઈએ. તો જાતવાન પણ ન કહેવાય. પોતે ખપી જાય. રા નવઘણ હતો તો એની એક દાસી હતી ને, કો એની દાસી હતી, તો આની વાહે કટક ચડ્યું હતું તો એના દીકરાને ત્યાં હોવરાવી દીધો અને એનો દીકરો ખપી ગયો અને રા નવઘણને બચાવી લીધો. કારણ કે રાજ બીજ હતું, આ રાજ બીજ હતું એટલે એને કોઈ પણ વાતે મારે બચાવવું છે. તો એ જાતવાનપણું કહેવાય. સંસ્થાનને બચાવી લેવું અને પોતે ખપી જવું તો એને જાતવાનનો મહિમા કહેવાય. સંસ્થાનને નીચોવી નાખવું અને પોતે રાફડા જઈને ફરવું. ઓલું રઘુવંશમાં આવતું હતું કે નહીં? શું આવતું હતું? યદ શક્ય રક્ષમ. શું યાદ છે?
જે રક્ષણ
બ્રહ્મસ્વામીને યાદ હશે કે ભૂલાઈ ગયો છે બધા? શસ્ત્રધારી હોય અને એનો હાલ એમ ન હોય અને પછી રક્ષણ ન થાય તો એનો યશ જાતો નથી. એવું કોણ કે છે?
સિંહ કહે છે.
સિંહ કે છે કે હવે તું પાછો વયો જા, તારું હાલ એમ નથી. શિલોન છે એને મૂર્છી મૂર્છતી મારું મારું તો વેગ એમ. પવન ગમે એવો હોય, ઝાડવા ઉખેડી નાખતો હોય, પણ નાનો એવો પથ્થરો હોય તો એને ઉડાડીએ કે એ ન ઉડાડીએ કે. એટલે તારું હવે કાંઈ આ હાલશે નહીં, તું હવે ઘેરે વયો જા. પણ દિલીપ રાજા શું કે છે? હે દિલીપ રાજાએ શું કીધું?
ઉપેક્ષા કરવા યોગ્ય નથી એમ કીધું.
એવું નથી કે હું વશિષ્ઠ મુનિ પાસે જાઉં અને મને ક્યાંય કરતા લોહીમાં ઓલું રૂવાડામાં લોહી ન નીકળ્યું હોય તો હું ઊભો કેમ રહી શકું? હું ક્ષત્રિયનો દીકરો છું અને અક્ષત કાંઈ મને કાંઈ વાંધો જ ન આવ્યો હોય અને ત્યાં જઈને કહ્યું બાપજી તમારી ગાયને હાચવી ન હોય કે હું હો, તો એ ક્ષત્રિયનો દીકરો ન કહેવાય, એમ એક જાતવાન ન કહેવાય, ટાયડાઈ કહેવાય. પોતાને હાવ કાંઈ આજો જ ન આવવા દે અને પોતાને કાંઈ વાંધો જ ન આવવા દે અને પછી અમે શું કરી? પણ આવું હતું તે એને એને મહિમા કહેવાય. જાતવાન ઘોડાના દ્રષ્ટાંતે કરીને ભગવાનનો મહિમાની વાત કરી.
મહિમાની વાત.
જાતવાન ઘોડાને આપણે ખાડામાં નાખીએ અને આપણે એમણે હારા હાજર થઈ જઈએ તો જાતવાન ન કહેવાય. આપણે ખપી જઈએ અને એનો જીવ બચાવી લઈએ તો જાતવાન કહેવાય. દિલીપ રાજા એવું કીધું કે ગાય વહી જાય અને હું જીવતો રહું તો હું જાતવાન ન કહેવાવ, હું મનુનો વંશજ ન કહેવાવ. એટલે એને જાતવાન ઘોડું કહેવાય. પોતે ખપી જાય ને હવળો અર્થ લે, ઊંધો અર્થ ન લે, ઊંધો ઉપયોગ ન કરે. અર્થ તો ઠીક છે, હવળો ઉપયોગ કરે અને ઊંધો ઉપયોગ ન કરે તો એને ભગવાનનો મહિમા જાણ્યો કહેવાય.
નહીં તો ભગવાનનો મહિમા બહુ બરાડા પાડતો હોય પણ પોતાને પોતાને માટે જ બધું કરતા હોય તો એ જાતવાન ન કહેવાય, માણસ ન કહેવાય. ઓલું ઘોડાની વાત કરે એટલે ઘોડું પાછું કાંઈ એક્શન ન લે ને એટલે ઘોડાની વાત થાય, માણસની વાત તો થાય નહીં આપણે કે કોણ માણસ જાતવાન છે ને કોણ નહીં, એવું તો થાય નહીં. એ તો પાછા શું કરે? અમેરિકામાં શું કરવાનો બહુ રિવાજ છે કે મને એણે આવું કીધું તો મારે એટલા એટલા મિલિયન ડોલરનું નુકસાન થઈ ગયું, લાવો શું.
અને શ્રી હરિજીના મહાત્મ્યની વાર્તા જાતવાન ઘોડાના દ્રષ્ટાંતે કરીને બહુ કરી. ને લોભ, કામ, રસાસ્વાદ અને જેવો સ્વભાવ પોતામાં હોય તેવો પરમેશ્વરને વિશે તથા મોટા સંતને વિશે પરઠે છે.
એટલે જો હવળો મહિમા હુજે તો પોતાના દોષ જોવે એમ. જ્યાં સુધી સ્વભાવ ન ટાળ્યા હોય અને જ્યાં સુધી જાતવાનપણું ન આવે ત્યાં સુધી હામાના દોષ આવે. આપણે આવા છીએ તો એ એવા જ હશે. અને જાતવાન હોય એવું ન સમજે, જાતવાન એમ સમજે પોતાના મોબાઈલ ઓલામાં દોષ હોય તોય ન દેખાય એને.